કચ્છ જિલ્લામાં શાળાઓમાં ઠંડીના પ્રભાવને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ જાહેરનામું. કચ્છ જિલ્લાની શાળાઓમાં હવે ખાસ આદેશ આપવામાં આવ્યો છે કે ઠંડીથી રાહત માટે તમામ વિદ્યાર્થીઓને શાળાના યુનિફોર્મ સિવાય કોઈ પણ જાતના સ્વેટર પહેરવા અનુરોધ કરવામાં આવે. જો કોઈ શાળા આ સૂચનાનું પાલન નહીં કરતી હોય તો તે શાળા વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવામાં આવશે. આ નિર્ણય વિદ્યાર્થીઓના આરોગ્ય અને કલ્યાણ માટે મહત્વપૂર્ણ છે. સાથે સાથે શાળાના પરિવહન યોજનાનો લાભ લેવા માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ઠંડીના મોસમમાં બાળકોને શાળાઓ અને ઘરે જતા કોઈ પણ સમસ્યા ન થાય. આ નિર્ણય શિક્ષણ વિભાગના પ્રોત્સાહન સાથે છાત્રો માટે સુરક્ષિત અને આરામદાયક શૈક્ષણિક વાતાવરણ તૈયાર કરવા માટે લેવામાં આવ્યું છે.
એટલે ખાસ કરીને આપણે દર વર્ષે શિયાળાના અંદર એ આપણે અમારો પરિપત્ર રૂટિનમાં કરેલો છે કે ઠંડીની શરૂઆત અત્યારે થઈ ગઈ છે કચ્છના અંદર પણ, એટલે વિવિધ શાળાઓના અંદર એ બાળકોને સ્વેટર પહેરવા માટે અમારો જે રૂટિન પરિપત્ર કરેલો હતો અગાઉ, એ પ્રમાણે ગણવેશ સિવાય એ કોઈપણ પ્રકારનું સ્વેટર એ ઠંડીને રોકવા માટે પહેરી શકે છે. છતાં પણ અમે ફરીથી એક વખતે જે નવો જે પરી જે જૂનો પરિપત્ર હતો એ મુજબ ફરીથી અમને એક વખત યાદ કરાવી લઈશું કે ભાઈ, આ જે તે બાળકોને આ રીતની છૂટ આપવામાં આવે. કોઈપણ પ્રકારની શાળા દ્વારા જો એનો અમલ નહીં કરવામાં આવે તો એની સામે તાત્કાલિક અમે કાર્યવાહી કરીશું. એટલે આ સ્વેટર બાબતે એ અગાઉ પણ પરિપત્ર કર્યો છે અને અત્યારે પણ અમે એમનો સૂચના જાહેર કરી રહ્યા છીએ. એટલે ખાસ કરીને સરકાર દ્વારા ચાલુ વર્ષે જુલાઈ માસથી શાળા પરિવહન યોજના એ લાગુ કરવામાં આવી છે. શાળા પરિવહન યોજનાના અંદર જિલ્લાના અંદર આપણે કોઈ પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અથવા તો ગ્રાન્ટેડ એ કોઈ પણ શાળાના અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને પાંચ કિલોમીટર કરતાં વધુ અંતરથી જો શાળાના અંદર આવતા હોય એ તમામે તમામ બાળકોને આ શાળા પરિવહન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અગાઉ ફક્ત સરકારી શાળાઓને આ યોજનાનો લાભ મળતો હતો. હવે જિલ્લાની ગ્રાન્ટેડ તમામે તમામ શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. અને ખાસ કરીને આપણે શાળા દ્વારા જે તે વાહન જે ગામના દ્વારા રાખવામાં આવશે એનું જે ગ્રાન્ટ ખરી અમે શાળાને આપીશું અને શાળા વિદ્યાર્થી દીઠ સરકારે નક્કી કરેલી જે રકમ છે એ મુજબ એની ચૂકવણી જે તે વાહન માલિકને કરશે. ખાસ કરીને આપણે એકથી આઠની વાત કરીએ તો એકથી આઠના અંદર પણ સમગ્ર શિક્ષા અંતર્ગત આ યોજના ચાલુ છે અને એના અંદર ટ્રાન્સપોર્ટ એલાઉન્સ તરીકે એને ઓળખવામાં આવે છે. એટલે એક કિલોમીટર પ્રાથમિક વિભાગના અંદર એક કિલોમીટર અને ઉચ્ચ પ્રાથમિક વિભાગના અંદર ત્રણ કિલોમીટર દૂરથી જો વિદ્યાર્થીઓ આવતા હોય એને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ અંતર્ગત આ યોજનાનો લાભ મળે છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.